નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સિંદૂર ઉજાડ્યું છે તો તેઓ સાથે મેચ ન રમવી જોઈએ. ક્રિકેટ પ્રેમીઓ અને શિવસેનાએ પાકિસ્તાન ધ્વજના પોસ્ટર બાળ્યા. ભારત પાકિસ્તાન મેચનો વડોદરામાં વિરોધ. આજે 14 સપ્ટેમ્બરે દુબઈમાં યોજાનારા ભારત પાકિસ્તાન વચ્ચે એશિયા કપ 2025નો મહામુકાબલો થાય તે પહેલાં જ વડોદરામાં ઠેર ઠેર વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. વડોદરાના કેટલાક ક્રિકેટ પ્રેમીઓએ આ મેચને બોયકોટ કરવાની માગ કરી છે, તો શિવસેના દ્વારા શહીદોના સન્માનને લઈને પાકિસ્તાનના ઝંડાના પોસ્ટર બાળીને વિરોધ નોંધાવ્યો હતો. ક્રિકેટ પ્રેમીએ જણાવ્યું હતું કે આપણા લોકોનું સિંદૂર ઉજાડ્યું છે તો તેઓ સાથે મેચ ન રમવી જોઈએ. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં યોજાનાર આજની મેચને લઈ વડોદરામાં ક્રિકેટ રમત, ક્રિકેટ પ્રેમીઓ અને શિવસેના દ્વારા ભારે નારાજગી દર્શાવવામાં આવી છે. શહેરના ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ સાથે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ એટેક બાદ પાકિસ્તાન સામે મેચ ન રમાય તે માટે માગ ઉઠી છે. એક ક્રિકેટ પ્રેમીએ જણાવ્યું હતું કે ક્રિકેટ ચાહકોનો સંદેશ છે કે ટ્રોફી નહીં, સન્માન જરૂરી છે. પાકિસ્તાન આપણી સાથે કોઈ પણ ગેમ ન રમી શકે તે માટે બેન કરી દેવો જોઈએ. માત્ર રમત નહીં પરંતુ કોઈ પણ ઇવેન્ટમાં બેન લગાવવો જોઈએ. આપણા તરફથી કોઈ પણ જાતનો સપોર્ટ ન કરવો જોઈએ. તેને વધુમાં ઉમેર્યું કે આપણા લોકોનું સિંદૂર ઉજાડ્યું છે તો તેઓ સાથે મેચ ન રમવી જોઈએ. આપણા ઘરમાં આવી આપણા પર્યટકો પર હુમલો કર્યો તે માટે આપણે મેચ ન રમવી જોઈએ અને બોયકોટ કરવી જોઈએ. આ સાથે શહેરના ગાંધીગૃહ ખાતે શિવસેના દ્વારા ભારે વિરોધ નોંધાયો હતો. સાથે સિંદૂર કે સન્માનને શિવસેના મેદાન મેં હાય રે પાકિસ્તાન હાય હાયના નારા લગાવી ભારે વિરોધ નોંધાયો હતો. આ સાથે પાકિસ્તાનના ઝંડાના પોસ્ટરોને સળગાવી ભારે વિરોધ નોંધાયો હતો. BOTAD Dastak news, LD Makwana, Botad.